મિત્રો, ગુડ મોર્નિંગ, welcome, સ્વાગત છે તમારું આજના મારા. આ આપણી બધી ભેંસો એ બધું છે. જો, આખું ગામડાનું જીવન કંઈક અલગ જ હોય છે. અહીંયા બધી આપણા જે વાડો છે ને, એમાં બધું શાકભાજી વાવી છે. શેગુમાં મેલો આવી ગયો. સામે ભીંડા છે. પેલી બાજુ વધારે છે, એ બાજુ આપણે હજુ નથી ગયા. આ રીંગણા છે. અને આ તુરિયું છે, આ તુરિયાનો વેલો છે. તો મિત્રો, આપણે આ ઝોપો એટલે કે આ કટલું બનાવવાનું છે આ વાડી માટે. તો હવે આ કટલું બનાવવાનું કામ આપણે લઈ લીધું છે હાથમાં. તો જો, અહીંયા આ જગ્યા છે ને, અહીંયા કટલું મૂકવાનું છે, એટલે કોઈ કૂતરું કે આવી ના જાય. તો જો, આ કટલું તૂટી ગયું છે આ વખતે. આપણે કટલું બનાવવાનું હવે ચાલુ કરવાનું. કમ્પ્લીટ કટલું બની રહેશે ને એટલે મૂકીને તમને બતાવશું. આપણે જે કટલું બનાવવાનું હતું, જો આ ઘાસ છે, થોડું જરૂર છે આપણે કટલામાં મૂકવા, તો એ આપણે આ લઈ લીધું છે કાપીને. હવે આને કટલામાં મૂકવાનું છે કટલું બનાવવા. તો જો, આ બહુ બધું ઘાસ છે. જો, આ કટલું તૈયાર કરીને મૂક્યું છે. હવે એના અંદર આ ઘાસ મૂકવાનું છે કાપી કાપીને. આટલું ઘાસ આપણે કમ્પ્લીટ કટલામાં આવી રહેશે. જો, આ રીતનું કટલું આખું ગોઠવીને મૂકી દઈએ. તો જલ્દી ફટાફટ આપણે આ ઘાસ આ કટલામાં ગોઠવી અને કટલાનું કામ રેડી કરી દઈએ, બરાબર? તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો કે કઈ રીતનું કટલું બને છે હું તમને બતાવીશ.
આપણે જે કટલું એટલે કે ઝોપો બનાવવાનો હતો એ કમ્પ્લીટ બનાવી કટલું તૈયાર થઈ ગયું છે. જો હવે આપણે મૂકશું, સામે મૂકવાનું છે, સેટ કરવાનું છે. કઈ રીતે સેટ થાય આપણે જોઈએ. જો કમ્પ્લીટ બની ગયું છે, ઇમ્પોર્ટેડ બનાવ્યું છે 7 વર્ષે પહેલી વાર. જો કમ્પ્લીટ ફિટ બેસી ગયું, તો આપણું કટલું કમ્પ્લીટ રેડી થઈ ગયું છે, બરાબર. હવે આમાં કૂતરું કે ના જઈ શકે. 2 કલાકનો સમય લાગ્યો આ કટલું બનાવવામાં, પણ 2 કલાકના સમયમાં કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયું. તો હવે આગળનું જે રૂટીન છે એ તમને બતાવતો રહીશ, તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આપણે ખેતરમાં રૂ વેણવા જઈએ છીએ અને એ આ સામેનું ખેતર છે, એમાંથી રૂ વેણવાનું છે. તો મિકુને કાકા આગળ જાય છે અને આપણા ખેતરમાંથી રૂ વેણવાનું છે. આ ખેતરમાં રૂ વેણી લીધું છે, એટલે બાજુનું ખેતર છે ને એમાંથી રૂ વેણવાનું બાકી છે. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આજનું જે જે રૂટીન છે એ હું તમને બતાવતો રહીશ. શું વેણી ચીકુ તે? રૂ વેણ. જો ચીકુએ રૂ વેણવાની શરૂઆત કરી દીધી છે અને આ થેલીઓ ભરેલી છે. કાલે હું નહોતો આવ્યો રૂ વેણવા, પણ આ ચીકુ ને કાકાને બધા આવ્યા હતા.
પેલી ઠેલી લઈને સાફ કરી. આ હેડો વેણવા તો.
તો આ રીતે રૂ વેણાય. ચીકુ રૂ વેણે. ચીકુની ઓળ આગળ હે. ચીકુ તાર ઓળ આગળ હે. જો ચીકુ બે થેલીઓ ભરી, ચીકુ અડધી અડધી.
પપ્પા, બતાવો.
પેટ જો પડી સોમાલી કેટ પેન.
ચીકુ પાણી ભરીને આવે છે પીવા માટે બધાને. ચો ગયો તો ચીકુ? બોર ઉપર?
ના.
કેમ?
પેલે દૂર.
દૂર ગયો તો? પેલા બોર ઉપરથી ભરી આવ્યો.
ના, પેલે પેલે.
સોમાજી ની કરી આયા?
ના, પેલું દેખાય અમે પેલું ઘર.
હા, એ સોમાજી ઘર. આ આયા કાકી કાકી.
તો મિત્રો, 8 વાગ્યાના રૂ વેણી છીએ, 2 કલાક થયા રૂ વેણા, અત્યારે 10 વાગ્યા હે અને આટલું રૂ વેણ્યું હે, આ એક અડધી થેલી ભરી. અને તડકો હવે લાગે હે એટલે હવે કલાક વેણવું હે 11 વાગ્યા સુધી અને ઘેર જવું હે. જો આ મારી ઓળ છે, બે લીધેલી, આટલા આવ્યો છું. આ ભરતભાઈની ઓળ મારા હંગાથ આવી ગયા. કંઈ છે નહીં રૂમમાં તો ખાસ, બરાબર. એ પેલે કણ જ્યાં પેલું ટ્રેક્ટર ભરાય ત્યાં આર્યું, અહીંયા જાર વઢાતી હતી તો ત્યાં જઈ અને ચીકુભાઈ હવે આવે હે જો, અને પડીકું લઈને આવ્યા એમને ખાવા માટે. બાની ચો જ્યાં ચીકુ? બાની તો ઘેર જ્યાં. તો મિત્રો, રૂ વેણી રહ્યા, હવે તડકો લાગતો હતો એટલે રહેવા દીધું હે. 11 વાગતા, 11 વાગવામાં 10-15 મિનિટની વાર હે ને આટલું રૂ ભેગું કર્યું હે. જો હવે આ ચીકુ ને ભરત ને બધા ઘેર હેડે. પેલું તો કાલનું વેણ્યું હતું ભરતિયાને, અને આ આજે અમે ને ભરત એમને વેણ્યું. જો. તો હવે જવું હોય પેલે ઝાર વઢાય હે ત્યો, તો ટ્રેક્ટર ભરવાનું હે ને એ બધું. તો મળીએ હવે એ ટ્રેક્ટર જોડે જઈને. આપણે આવી ગયા હોય ઝાર વાઢે તે, હવે ટ્રેક્ટર ભરવાનું હોય. આ મજૂર વાઢે હે અને એની જોડે અતુલ હતો, મજૂર એની જોડે વઢાવતો હતો જોડે. ચમ આટલું નેન નેનું એટલે? ભારો બાંધવાનો બાકી. આમ આવતો રહે ચીકુ તું.
તો મિત્રો, આપણે નાહી અને વાડામાં આવી ગયા હોત તો વાડામાં ભેંસો દોવાનું કામકાજ ચાલુ છે. એક બે ભેંસો આ દોઈ દીધી છે, એનું દૂધ છે. અને જો, તો હવે ત્રીજા નંબરની ભેંસ દોવાની છે.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat bajo el sky. Baila, baila,
તો મિત્રો, હવે ત્રીજા નંબરની ભેંસ દોવાનું ચાલુ કરી દીધું.
Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Luna llena, shining down. Pies descalzos on the ground. Latido fuerte, boom, boom, boom. Take me higher, feel the zoom. Ooh, yeah. Break it down, feel the sway. Cerca de mí, don't run away. Dembow beats, let's ignite. Dance with me through the night.
Technique.
Baila, baila.